હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સવારના સાડા દસ થઈ ગયા છે અને મયુ અને માહીને આપણે નિશાળે મૂકી અને વીએસસી. અને જો આજે ફાઇનલી આને વીડિયો સ્ટાર્ટ કરવાનું કીધું હતું, પણ ઘણી કોશિશો બાદ પણ એને સ્ટાર્ટ કરતા ન આવડ્યું, એટલે ફાઇનલી મેં વીડિયો સ્ટાર્ટ કર્યો છે. જોકે એ કોઈ દી વિડીયોમાં આજે આપણે ચેનલ બનાવીના નવથી દસ મહિના થયા, પણ મેં ક્યારેય એને વિડીયોમાં લીધી નથી. જોકે મને આમ વિચાર હતો વીડિયો બનાવવાનો, આમ મને શોખ ઘણો હોય વીડિયો બનાવવાનો, પણ મેં ફાઇનલી ક્યારેય એને મેં લીધી નથી. તો શું કામ નથી લીધી, ચાલો આપણે બેસી અને પછી વાત કરીએ. તો દોસ્તો, જો આપણે વીએસસી ઘરમાં વીએસસી, પણ થોડો થોડો પંખાનો અવાજ આવશે, કેમ કે આપણી પાસે હજી માયક છે ને માયક ઓનલાઈન મગાવ્યું છે, પણ થોડીક વાર લાગશે એમ કીધું, કેમ કે આ માયકની સપ્લાય હાવ ઓછી હોય, કેમ કે આપણે અહીં કોઈ યુટ્યુબર હાવ ઓછા બોટાદ જિલ્લાની અંદર, એટલે માયકની સપ્લાય આપણે એક યુટ્યુબર છે એને મેં જાણ કરી છે, પણ પાંચ છ પાંચ છ હજાર રૂપિયાનું આવે છે, તે આપણે ફોન એમને કર્યો, પણ માયક આવશે એટલે પછી આપણે કનેક્ટ કરી દઈશું, પણ થોડાક દિવસની વાર લાગશે. પણ કેમ કે મારે જો સપનું હતું, મને વીડિયો બનાવવાનો ઘણા શો શોખ હતો, એટલે આપણે શોખ ખાતર જ વીડિયો બનાવી છે. કાંઈ આપણે બીજું કાંઈ પૈસાનું એવું તો આપણે કાંઈ ખાસ છે નહીં, પણ આમાં પૈસા પણ આવે છે. પણ આપણે જો કે પૈસાનું એવું નહીં, પણ આપણને મને શોખ પહેલેથી નથી, કેમ કે હું ઘણી જગ્યાએ મેં ધાર્મિક સ્થળોએ આપણે રખડવા ગયા હોય એના હજી મારે નાનપણનો ફોટા, મારે જે મેં એન્ડ્રોઈડ મોબાઈલ લીધો ને એ વખતના મારી પાસે ફોટા છે. તો કીધું ચાલો ને આપણે બધા યુટ્યુબ ચેનલમાં બધા યુટ્યુબમાં રળે જ છે અને વીડિયો પણ બનાવે, અને આ એક જાતની યાદી જ થઈ, કેમ કે આપણે લગ્નમાં જો આપણે કેસેટ બનાવી તો એ આપણે શું કામ બનાવી, કેમ કે યાદી રહે, યાદી પ્રમાણે ઘણા વર્ષો વયા જાય તો છતાં પણ યાદી રહે. એટલે હું પણ આ જે વીડિયો બનાવું છું એ યાદી માટે, અને આ જે યુટ્યુબ ચેનલ છે એમાંથી ક્યારેય મેં વીડિયો ચડાવ્યો હોય એ ક્યારેય જાતો નથી, આજીવન એમના વીડિયો પડ્યા જ રહે. ગમે તારે ગમે એના મોબાઈલમાં તમે બોલો મારું નામ કે જમોડ અલ્પેશ વ્લોગ, એટલે ગમે એના મોબાઈલમાં મારું જે મેં ગમે એટલા વીડિયો અપલોડ કર્યા હોય તે આવી જાય. અને મેં જ્યારે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું તે મેં આને ઘણી સમજાવી હતી, પણ એ કાંઈ માની નહીં. તો શું કામ ન માની એ કીશે. તો
શરમ થાય દોસ્તો, સાચું ને? આપણે કોઈ દી માથેથી નહીં પડવા ન દીધું હોય એટલે શરમ તો થોડીક થાય જ તે ને.
હમ
માન મર્યાદા એટલી પહેલેથી રાખી હોય ને અત્યારે પાદરો એમ કે વીડિયો તું બનાય એટલે કેટલી શરમ થાય.
હમ હા, જો કે મેં વીડિયો તો મેં એને વીડિયો જ્યારે શરૂ કર્યા ને તે દસ બાર દિવસ સુધી મેં એને સમજાવ્યું. મેં કીધું વીડિયો આપણે બનાવી અને આપણે બે ભેગા મળી અને બનાવી. તા કે ના ના, કે અમારે કે મને શરમ થાય, અને દોસ્તો શરમ પણ થાય, અને ગામના ઘણા બધા વાતો પણ કરે એમ કે જો આવો વીડિયા બનાવે છે ને આમ છે ને તેમ છે.
પણ પછી મેં કાંઈ એને લીધી નહીં. પણ હવે એને સામેથી મને એમ કહે છે કે મારે વિડીયોમાં આવવું છે, કેમ કે હું ઘણી જગ્યાએ ધાર્મિક સ્થળોએ વિડીયો બનાવવા જાઉં તો દોસ્તારો બધા હારે હોય, પણ અમુક સમયે નો પણ આપણે દોસ્તોને કાયમ તો ન કહીએ કે ભાઈ હાલો આપણે વિડીયો બનાવવા જઈએ, પણ ક્યારેક બધા હારે જ આવી, હીરા ન હોય રજા હોય તો એ આવે. પણ પછી કાયમ આપણે કોઈકની ગાડીઓ લઈ અને જો કે હું પેટ્રોલ પણ નખાઈ દઉં, ગમે ના લઈ જાઉં, પણ તોય એમનો ટાઈમ ખોટી થઈને આપણે અઠવાડિયે એક દિવસ રજા રહી હોય તો એ વિડીયા મારા હું સાંજે ઉતારીને આવું એટલે જોઈતી હોય, એટલે હું એકનો એક હોઉં, એટલે એને એમ થયું કે હાલો ને હવે હું પણ વિડીયા બનાવી જે થાય. અને હું એને કહું છું પછી તો એને કાંઈ કોઈનું ટેન્શન હોય નહીં, જે કાંઈ હોય એને મારી ઉપાધિ હોય. હા
હા,
તો કે તને કોઈની ઉપાધિ હોય?
કોઈ ની ન ઉપાધિ હોય, પણ તોય મમ્મી પપ્પાને આપણે કોઈ દી જ્યાં લગી હારે હોય ને ત્યાં લગી અમે માથેથી કોઈ દી પડવા પણ ન દેવી.
પપ્પા મારી.
અમે પાદરા પછી બધા જોવે તો આપણે થોડીક શરમ તો થાય ને કે નહીં બધા કેવી વાતો આપણી કરશે.
હા, અને આ વિડીયો જ્યારે ચાલુ કર્યા ને તે મેં ત્યારથી જ તે મેં મારા મમ્મી પપ્પાને કીધું કે આવા વિડીયો હું બનાવું તો કે વાંધો નહીં, કે કાંઈ વાંધો નહીં. એટલે આપણે ઘરથી પણ કાંઈ અજાણ્યું નથી. અને હું જે આ જગ્યાએ રહું છું એ અમારું જૂનું મકાન છે અને મારો પરિવાર છે, અમારા બધા કુટુંબ એ બધા નવા ઘરે રહેશે, એટલે એ વિડીયોમાં કોઈ આવતા નહીં હોય. ફાઇનલી હું વધારે હોઉં અને આ મારું ઘર હોય, બીજું જો કે હા હા એટલે અમે પાંચ જણા હોય.
અમે પાંચ જણા દોઈ જોઈ કે ત્રણ છોકરાને બે એમી.
મારા મમ્મી પપ્પાની આવે સવારમાં આવે, બપોરે આવે, સાંજે ત્રણે ટાઈમ આવે. અને હું તો જો કે કામે હોય ગયો અને મયુરને માહિર પણ નિહાળે હોય જાય, તો એટલે કાંઈ ટેન્શન તો નથી. પણ અમે બે ભાઈઓ છીએ અને ત્રણ બહેનો છીએ. એ મારો ભાઈ મોટો છે તે નવા ઘરે રહેશે અને મારા પપ્પાની પણ ના રહેશે. અને હું લગભગ માહિરનો જન્મ થયો ને તારનું છ વર્ષથી અહીંયા ને અહીંયા જ રહું છું. પણ હવે આગળ જોઈશ, કંઈક મકાન બકાન બનાવશું અને પછી રહેવા જઈશું. ત્યાં સુધી અહીંયા રહ્યું. અને અહીંયા મારે કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
છ વર્ષ થઈ ગયા આપણે અહીં રહેવા આવ્યા.
છ વર્ષથી જ્યારે માહિરનો જન્મ થયો એ મહિનાનો હતો ત્યારે આપણે અહીં રહેવા આવ્યા હતા. પહેલાં મારો ભાઈ રહેતો અહીંયા મોટો, અત્યારે એ ત્યાં રહે. એટલે વિડીયોમાં હવે એ કે હું આવીશ તો જોઈશ, એવી આ વિડીયો બનાવીશ એવી કેમ થાય છે કેમ નહીં. કા
હા, થોડું થોડું બોલતા એવી ચાલુ રાખશું એટલે ન શરમ થાય પછી.
અત્યારે મેં એને વિડીયો સ્ટાર્ટ કરવા આવ્યો ને તે લગભગ મેં એને દસ દાડ કીધું કે આ રીતે તારે બોલવાનું, આ રીતે બોલવાનું. પણ જો કે આમાં હું જ્યારે શરૂઆતમાં બનાવતો ને ત્યારે મને પણ શરમ થતી.
ત્યારે અલ્પેશ પણ એમ કરતા હતા, જો હું સામું જોઉં ને તો એમ કે તું મારી સામું ન જો સર.
હા હા, અને હું કોક આ સામું જોતો ને તો આ મોબાઈલે હંગરી દેતો. અને જ્યારે મેં આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને તો હું એક દોઢ મહિનો તો ગામમાં પણ નથી ગયો, એમ કે બધા પૂછે અને ન બોલવાનું બોલે, ઘણા એવા પણ માણસો હોય. પણ નો ડાઉટ આપણે કોઈની શરમ રાખવાની નથી. અને વિડીયો જો કે આજ મેં તમને કીધું ને આમાં કાંઈ આપણે કમાણી કે એવું કાંઈ એના ભાવથી નથી બનાવતા, માત્ર ને માત્ર એક શોખ. એટલે આમાં જો કે પૈસા આવે છે એવું નથી પૈસા નથી થતા, પણ આ શોખ મારે પહેલેથી જ તે વિડીયાનો કે વિડીયો બનાવવા છે એમ.
આમાં બહુ રિઝલ્ટ આમ પ્રકાશ આમાં આવે ને એટલે મારું મોઢું આમ એકદમ વ્હાઈટ લાગે. બીજી જગ્યાએ વહી જાય. તો જો આ બીજી રૂમમાં આવી આવ્યા જ્યાં આપણે થાર મૂકવાની છે ને, જો અહીંયા તમને થાર દેખાય. તો દોસ્તો જો આ રીતનું છે, કેમ કે હવે આ આપણે ગમે એ જગ્યાએ જઈશું, ધાર્મિક જગ્યાએ રજા હશે ત્યારે આ વિડીયો લેશે અને ઘરના વિડીયોમાં પણ ઘણો એવો સપોર્ટ કરશે. એટલે મને હે ને આમ ઉત્સાહ મળે, કેમ કે હવે હું થાકી ગયો હતો વિડીયો બનાવ, કેમ કે એકલા એકલા પછી ટાઈમ ને બધું મારે જો કે હીરામ જવાનું હોય એટલે સવારનો વહી જાવ એટલે સાંજે સાડા છ પોણા હાથે છૂટું, તો પછી વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ રહે નહીં. તો દોસ્તો જો આ રીતનું છે. આગળની વાહી માહિતી જો કે હું બહુ બોલ બોલ કરીશ ને તો તો બે બે ત્રણ કલાકનો વિડીયો થાય છે ને તોય હવે હવે કાંઈ મને આમ શરમ જેવું કાંઈ આમ લાગતું જ નથી, એમ કે બોલ બોલ કરું ને એમ મને આમ વધારે પણ આ બોલવા મળશે.
ના ના, આપણે થોડોક અલ્પેશને સાથ દઈશું. જો કે હીરા ગઈશે તો ઠાકી તો રે જ તે, થોડોક આપણે સાથ તો દેવો જ પડે, એકલાથી તો કઈ થાય નહીં.
અરજી લેશો એને કાંઈ એટલે કાંઈ બોલતા નથી આવડતું હો, આટલું તો એ ગમે એમ બોલતી હોય કોઈ, કેમ કે કોઈ દી બોલી જ નથી અને નો એ બોલી ન હોય કે અને એ પાછું વિડીયોમાં બોલવાનું. આ વિડીયો તો જ્યાં બોલે અહીંયા જમોડ અલ્પી મેં તમને કીધું એમ બોલે અહીંયા વિડીયો આવે એટલે આમ શરમ થાય ને માણા વાતું પણ એને મેં સમજાવી, ઘણા દિવસથી સમજાવું છું કે તું ભાઈ વિડીયોમાં આય અને તને મારી સિવાય હું તને સપોર્ટ કરું પછી તારે કોઈની બીક હોય એમ. એટલે હવે મળે છે ધીમું ધીમું બોલવા.
તો તમે તો સપોર્ટ કરો પણ મારા મમ્મી પપ્પા
તારા મમ્મી પપ્પા એવું કે તારા મમ્મી પપ્પા એક શબ્દ
તો એમની તો થોડોક બીક તો લાગે જ તે ને એવી.
એ કોઈને બીક ન હોય, જ્યારે મારી આ હોય ને પછી કોઈ નહીં. અને આ થોડું કંઈ ખરાબ કામ છે, આપણે વિડીયો બનાવ, આપણે કાંઈ ખરાબ કામ છે નહીં. તો દોસ્તો જો આ રીતનું હોય ને ધીરે ધીરે આ પણ વિડીયો બનાવશે. એટલે હવે બહુ લાંબુ વાત નહીં, કેમ કે વિડીયો તો ઘણો થઈ ગયો છે વાતોમાં ને વાતોમાં. તો દોસ્તો જો હવે આજનું આ રીતનું છે, કેમ કે આજે માહિતી જ દેવાની હતી ખાલી. તો હવે પછીના વિડીયો આવશે એ અમારા બેના ભેગા મળીને આવશે અને દોસ્તારો પણ જઈશું ત્યારે અલગ પણ વિડીયો આવશે. જે ઘરના ફેમિલી વ્લોગ લઈશું એમાં અમે બે અને અમારા છોકરાને અન્ય જે બીજા માણસો છે અમારા પરિવારના તેને પણ લઈશું. તો ચાલો દોસ્તો હવે હું સીધો જાઉં છું કારખાને, કેમ કે વાગી પણ ઘણા ગયા છે. એટલે આજે સેન વિડીયો બનાવવાનો હતો, મેં કીધું વિડીયો બનાવી પછી જઈશું. અને જો કે હીરા પણ આજ થોડાક મોડા દેવાના હતા, દસક વાગ્યા એટલે સાડા દસ પોણા અગિયાર સુધી રોકાણા. તો આજ માટે એટલું જ તે, અને ધીરે ધીરે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને અમારા બેના હવે સારા સારા બોલતી થાય એવા. જો કે બોલે છે પણ આ વિડીયોમાં શરમાય નહીં અને સારા એવા વિડીયો બનાવી દો. ચાલો દોસ્તો આજ માટે એટલું જ તે, અને મળીશું ફરીને કાલે નવા વિડીયોમાં. તો બધાને ટાટા બાય બાય કહી દે, bye bye.
Bye bye.